થઈ ગયો હશે તો જ મને કીધું હશે. હા,
હા માં, હાચું હાચું.
એમને કે નહીં ને.
કારણ કે તમારા દીવાની જ્યોત મને દેખાણી હશે અને મને વાત મોટવાનું કીધું હશે.
એમની માં વસ્તી તારી સભા હોય નહીં.
હોય નહીં. હા,
સભાવાળો હોવની જય.
હા માં.
મને મને ને મોને ને એટલે હું ટાળી દઉં. હા, પણ મારાથી આઘા થયા અને રખડતા ના મૂકી તો હું જોગ માયા નહીં લે સભાવાળો.
હા.
હા વિરમભાઈ,
માં માં.
બેટા, ઊંઘ આવી ગઈ, ઊંઘ આવી ગઈ માતાજી.
હા હા,
ભાઈ.
વધાવો પડે. હા, એટલે મજા મજા ને મજાનો. હા,
મજાનો વધાવો હાલ્યો.
એક નહીં
ના.
15 હે, બીજા આલુ વધાવો હોય.
ના.
હા, માતાજી મહિના 15 ગમે સારો વધાવો
હા,
ના, વધારો તો હતો ને.
વધાવો હતો.
15 નો સારો લાગ્યો હોય.
22 થઈ ગયા.
બાવી થઈ ગયા.
બરોબર હે ને?
તો બરોબર બે બે બરોબર.
હા.
તો બરોબર.
ઊઠ્યો ઝપકીને એટલે બીજું.
લે વિરમભાઈ, આ વધાવો બને. હા, અને મારો વધાવો બને, મારા એકવી તેવી બને. હા, તો વાત કહું, આવી થાય નહીં વિરમભાઈ, ચોવી બને નહીં, મારા એકવી થવી થાય તો જ કહું. હાલ
26 છે, 26 છે, વધારે
હા, ના થયો વિરમભાઈ, તારા મનમાં કોઈક વાત પડી હશે. હા,
હા માં.
એમની નાખી નાખીને માનો તો આવશે નહીં, પણ તારા મારા મનમાં વાત પડી છે ભાઈ. હા, તો મારા વધાવો આયા વગર રહે નહીં.
નહીં.
મારું વેણ થાય નહીં, મારા વી બને નહીં, અને મારા એકવી ઓગણી બની જાય. હા,
તેવી હે.
હા,
તેવી.
હમણાં કીધા હતા ને
બીજો એક વધાવો બની જાય. હા,
ના બધા આવી ગયો.
દવાઈ.
બીજો એક નાખી દો, મારો વધાવો બની જાય. મારા 18 બને નહીં. હા
18 જ છે મને, 18 જ છે.
હા, લેવા 19.
હા, સાચું.
નહીં.
બીજો એક વધાવો નાખી દઉં. હા, કારણ કે આવું ગણિત મને ફાવતું નહીં.
ના માં.
હા,
સાચું.
એક નહીં.
નહીં વધારો ના.
હા, 18 થઈ ગયા.
હા, 4
હા,
4
ઘણો તાણ અને મારો પેન વધાવો બનાવો નહીં, મારો વધાવો જ બનાવવો હોય. હા, જો હું રખડીને આવ્યો છું, હું ભેગી થઈને આવ્યો છું તો જ કહીશ. હા, એમની મારે કોઈને ગણિત પીવડાવવું નહીં.
નહીં. હજુ વેણ, હજુ વેણ બનાવી.
હા વિરમભાઈ, મનની વાત મનમાં રાખતા નહીં.
હા,
હા, હું બેઠો હું. હા, અને વધાવો પડશે, પડશે ના પડશે.
પડશે.
હા, એ 5 કલમ આવે અને 10 કલમ આવે હું માનતી નહીં, પણ તારા હાથમાં હાલ તો વધાવો. હા,
માં માં એ બધું બધું સહી જાય માં.
મારા 20 થાય નહીં અને મારા 21 બને કે મારા 19 થાય, એટલે તારી લાખ રૂપિયાની વાત કહી દઉં હું. હા હા,
બાપો બાપો હંસે તારા આવતા નહીં.
મારા 20 બને નહીં,
બાવી થયા.
22 થયા. વિરમભાઈ, રજા દેવ દાડો આવતું નહીં. હા,
માં માં
કારણ કે હું વાતે જઈને પોકી જઈ ઉઠે. હા હા,
માં માં હાચું હાચું.
કારણ કે મેં વર્ષો પહેલા વાત મોડી હશે. હા,
હા
સાચું.
અને મારો વધાવો થઈ જાય યાર. હા,
માં માં બનશે.
અને મારા તેવી પછી બને.
હાચું હાચું માં.
હા, એટલે હું વાત મોડી દઉં. હા
બાપો બાપો
તેવી.
હા, કેવી હાચણ.
સાચા.
હાચા હાચા.
હા
સાચું માં.
બાપો બાપો.
માં તને.
માં માં
તેવી આવી ગઈ મારે, આવી ગઈ.
હા, આવી ગયા.
લોક કલમ નાખી અને દુખે પોકે અને હું તો ડાયરેક્ટ દુખે જ પોકી જઉં. હા
હા
હા માં હા.
હા ભાઈ, સાચું ખોટું?
અચ્છા.
હા, કે આ વસ્તુ જ છે તો એ જ વસ્તુ જ હોય.
હા,
હાચું હાચું.
હા, તમે એમ કહો કે આ હે તે હે, પણ હું તો ડાયરેક્ટ દુખે જ પોકી જઉં.
માં માં.
હા,
સાચું.
કારણ કે હું ગોળ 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 ફેવરી અને મગજની વાત લઈ લઉં છું અને પછી જ મારી કલમ આલું.
માં.
હા,
સાચું.
માં માં.
કારણ કે પેલા હું બધાને ગોળ ગોળ ફેવરું અને મનની વાત બહાર કાઢું. હા, અને પછી જ કલમ નાખું અને મારા 23-25 પડ્યા વગર રહે નહીં. હા,
હાચું હાચું. માં.
કારણ કે હું જગત જનની હું. હા,
હાચું માં હાચું.
મારા હજારે દેવ મારા મોફીમાં હોય. હા,
હાચું માં હાચું.
અને વિરમભાઈ સારું થાય. હા, તો મજાનો એક વધાવો આલી દઉં એક. હા વિરમભાઈ, 14 થાય નહીં અને મારા 13-15 બને તો જ કહેવાનું હોય.
6 15 હે.
હા, 13-15 જ છે ને.
હા.
હા, કારણ કે એનો ટાઈમ આવશે. હા, તો હું સારું કર્યા મુક્તિ નહીં.
નહીં.
હા,
નહીં.
કારણ કે મેં તમારો 365 દાડા તમને મેં ખવડાવ્યું છે. હા, તમને મેં જમાડ્યા હશે.
હા માં.
હા, આ રાત તમે મને જમાડી હશે.
હાચું માં.
હા,
હા માં.
કા હસી જાઓ કા હટી જાઓ તો જ સમસ્યાનો ઉકેલ આવે.
હા હા માં, સાચું સાચું.
હા, એમની સમસ્યાનો ઉકેલ આવે નહીં. હા, કા તમે હટી જાઓ કા તમે હસી જાઓ તો એના સમસ્યાનો ઉકેલ આવી જાય, આવી જાય.
નહીં.
એ આ વેળા હું એવું દેવું બોલું હું લે, મુશ્કેલી તો દુનિયાના દેવને હશે, બધાને હશે. હા,
હાચું.
પણ હું જગત જનની હજારે દેરાને લઈ હંગાત ફરવાવાળી દેવ હું લેવું. હા હા,
માં. માં માં.
કારણ કે હું આવીને પહેલો શબ્દ બોલ્યો કે તમારો વિશ્વાસ આર્યો હોય, મારે તો બત્રીસી બોલે એટલે લાખ રૂપિયાનો વાત પાડી દઉં હોય.
હા માં હાચું.
જીવનજી ઠાકોર, હું જોગમાં આયા હું લે. હા
હાચું માં.
હા,
પણ આપણે પેલું પાર પડી જાય ને ભાઈ, વધારે દે એ વાતનો ફેરો વધારે વાલ દે છે નહીં.
આલી દીધો 15 આલે. લાવો પાણી લાવો, હવે જવું પડશે મારે.
એ પણ ભાવ દીધો.
હા,
એ તો એના 15 તો આપ્યા માં.
કોને હાલે?
એના સમય તો કે કેટલા વરા થઈ
ઠંડુ માં હે બહુ.
હા
ગઈ.
ઠંડુ બહુ હે.
17 વર્ષ થયા.
હા.
સારું
તો તમારે ભુવાજી આલ દે અમે આટલા થઈ ગયા.
અરે નિમિતભાઈ, તારે કંડક્ટરના ધમકાયા તો મામણી મામણી ગાવ એવી રીતે બોલી કોણ?
જીએસઆરટીસી.
જીએસઆરટીસી
સરકારી.
સરકારી ને તમે શ્રેષ્ઠ શ્રેષ્ઠ શિક્ષકનો તમારી જોડે હોય ને એવોર્ડ, તો તમને આખો ઓલ ગુજરાત, ગોવા, મુંબઈ સુધી બસ જાય, નાસિક સુધી બધે મફત. પછી અપંગ હોય ને તમે, અપંગ એમાં અમુક ટકાવારી હોય, કાર્ડ કઢાવો ને એમાં ટકાવારી લખે, એ ટકાવારી ઉપર તમને છૂટ મળે. 99% હોય તો આખું ફ્રી. જીએસઆરટીસી.
એ પ્રભુ.
હા હા.
વિરમભાઈ, હું અક્કલની માતા એમ.
હા.
વિરમભાઈ, હું માં બોલી છું પા. હા, હું અક્કલની બોલી છું. હા, એ મારી પોતની કલમ બની જાય. હા, પોતની કલમ મારી બની જાય.
આમાં
હા
પાંચની કરમ તો આવી જ એમને પણ.
હા,
તમારે તબિયત થોડી દાની ચાલે.
વેણ.
વધાવો
વેણ. વેણ હે ભગત.
વધાવો કરો ભાઈ બુવાજી.
છે છે.
છે બધા.
છે ને આઈ કલમ માં.
એ પોતે બહુ થઈ ગયા આપણે.
ચૌદ. હા, તો બરોબર જે હોય.
એ હોય મારો વધારો હોય.
બની ના બની મારી પોતની કલમ.
થઈ મોટે ચડાઈ.
થઈ જાય માં.
હા, એટલે હું અક્કલભાઈ બોલો, પોતની કલમ કર્યા વગર મૂકું નહીં.
હા માં, હા.
કરાય.
હા
ચલો વાત આવી ગઈ.
મા મા
વિરમભાઈ, હું કાલ બોલી હતી.
હમ.
હા, એટલે હું આજ 31 વર્ષ પહેલા આવી હતી. હા વિરમભાઈ, બોલી નથી બોલી?
હા.
હા, 31 વર્ષ પહેલા આવી એટલે તમે મને ઘોડે બોધી હતી અને 10 વર્ષ બોધી જાય એમ જઈ. હા, અને એક જઈને વાત માંડી એટલે મને બે દેરાએ બોધી. હા, એક દેરાએ રજા આલી, હજુ એક દેરો રજા નહીં હાલતું. એ કાલ વેળા એવું બોલી હતી હું સભાવાળો
હા માં.
મા મા.
વિરમભાઈ.
હાચું હાચું.
હા, પણ એ દેવ મને રજા હાલતું હોય. હા, અને દુનિયાના પળમાંથી જો એ દેવને બોલાવીને બે શબ્દ ના કહેરો તો હું અકલભાઈ માતાને સભાવાળો.
હા.
હા, પણ એ દેવ રજા હાલતું હોય મને.
મા મા.
હા, એ
હાચું હાચું.
તો વિરમભાઈ મારો વધાવો બની જાય. હા, અને એ
હા માં.
બનશે બનશે માં.
દેવ રજા હાલતું હોય તો જ મારો વધાવો બને. હા, તો હું તો કાલે કહેતી હતી કે આ તું દેવને કહીશ તને અકલ રાજી ખુશી તને દોઢની કલમ આલ્યા વગર રહે નહીં.
આવે આવે.
હા હા, પણ મારો વધાવો બનતો હોય અને એ દેવ હાલતું હોય, હા, તો એ બે શબ્દ કીધા વગર રહે નહીં.
માં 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 નહીં નહીં.
હા,
હા માં હાચું.
અને મારો વધાવો બનતો હોય અને મારા 17 19 થતા હોય તો જ કહું. હા,
બાપો બાપો
વિરમભાઈ હે કે નહીં?
બે બે
હા, કારણ કે હું કાલે બોલી હતી કે મને દેવ રજા હાલતો નહીં.
નહીં.
હા, પણ એનો સમય બનશે, એનો વેળા બનશે અને એ દેવ મને રજા હાલશે હાલશે ને હાલશે, એવો મને દેવનો વિશ્વાસ હશે.
વધાવો હે
હા હા
છે વધારો
19 તમને વધાવો હે આ નહીં તે 19.
હા,
એ ચમ ફરે
આમાં ભુવાજી ભૂલા ના પડાય યાર.
ઓય આ કલમ જતી રહે લાખ રૂપિયાની.
ચાલો.
છે વધારો
તમારું મને એવું કીધું કે ગણ તો મેં ગણ્યો, નકર
ચાલ ચશ્મા પહેરો ચશ્મા.
કે મેં અલગ નાખી ભેગી ના નાખી હોય. છે વધારો કહી દો.
એમાં.
પાંચમી કલમ એ વધારો ના હોય.
હા આના બતાવવા રહ્યો.
કારણ કે મારો લાખ રૂપિયાની મારી કલમ જતી રહે એટલે હું દેવ બેસી ગયો.
ના, આઈ આઈ
ના માં કલમ તો
આઈ
આવી
આઈ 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 આઈ.
મોનવીથી થઈ ગઈ.
પાણી પાહો લ્યા ભાઈ, પાણી બહુ
થોડું પાણી પાઓ,
તો સાચું નથી ને, એ તો પેલા માલિક છે ને માં.
પીવે હે માતાજી.
કારણ કે તમે મને કહુંબો પૂર્યો એટલે મને હુરાતન ચડે.
હા માં હાચું હાચું.
હા હા,
કહુંબો કરો રામ ગુરુ.
મારે પાણીનો ચાલશે વિરમભાઈ. હા, ના એવો મારે
સિગરેટ હે ના પેલું
એ
ધંધો નહીં. હા,
વાહ ગુરુ વાહ, તમારી અક્ષર.
આ ધ્યાન રાખવું પડે. માતાજી
કહું બસ કહું હાલ બસ સુરપાન ફોન કરું છું.
ધ્યાન આપજો
લાઈન લાઈન દોરી પર આવી હતી, દોરી, કારણ કે હું દોરી પર આવું પણ કોક એને કેવું હશે. હા
હમ.
કેવું
સાચું.
હા, કારણ કે એ ભાઈને જો નહીં, પણ મારો પાટમાં મારો વધારો બનશે તો હજુ. હા
હા માં
બનશે બનશે માં,
હા, અને હજુ દેવ રજા આલે મને.
રજા આલી દીધી હે હવે માં.
હાલી જ દીધી પણ તો હજુ તારે વધાવો લેવો મને.
એ આવી જવાના 17 19.
મારો હોડ થાય નહીં, 14 બને નહીં.
છે
હા હા, એક નહીં.
છે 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 માં.
છે છે.
હા,
હા.
15 તો નહીં ને?
15 જ છે માં.
હા,
15 15.
વિરમભાઈ, આ પાટમાં હું તમને વધાવો આલું છું, પાટમાં તમે નાખો અને હું પાટમાં ગણી નાખું છે. હા, તમે પહેલાં તમારા હાથમાં ગણવા ગણી લ્યો, પાટમાં નાખો અને હું વધાવો ગણી જતી હોય. હા, અને એ દેવ મને રજા હાલતું હોય, કારણ કે મને લાખ રૂપિયાની મારી કલમ હે અને મારી કલમ
હાથમાં તો માં હમણાં 1 2 2
હા હાચું હાચું માં.
તૂટે એ મને ગમતું નહીં.
એટલે આઈ ના હેડાય મારા વાલા.
હા,
હાલો આવતું જજે.
ગાદી રાખું.
હા હા. નહીં.
ભાઈ હેક નહીં.
નહીં.
હવે વાર લાગે માં.
ચામાં પહેરે નહીં ને એટલે.
હોય.
એ
શેખ નહીં વધારે તો બોલો.
નહીં લાગતો
હા,
એમ નહીં.
વધાવો એમને.
વધાવો હારો.
કારણ કે નહીં, તમે બોલ્યા તો નહીં જ હોય. હા,
નહીં નહીં.
અને મારા સવી બની ગયા છે.
28 28.
હા, 28 થયા. વિરમભાઈ લ્યો એક વાર આલુ કલમ. હા, છેલ્લી વાર ની આલુ હું, કારણ કે એ દેવ મને રજા આલી છે, પણ મારી કલમ ગૂંચવાની મને ગમતું નહીં.
વાહ, છેલ્લી વાર ના હોય. આવું ચાલશે નહીં, તારી કલમ આવી જઈ ભાઈ.
વિરમભાઈ વધાવો મારો 23-25 નો બને એટલે હું કીધા વગર રહું નહીં.
નાખજો પાટણું નાખી દો.
એ પછી કીધા નાખો પાટનું.
મારે બનાવી દેવાના હવે.
એ ના બનાવાય ગુરુ.
તો બની જાય.
બનાવું ના બનાવું એના હાથમાં હે, કારણ કે એ દેવ મને દેખાણું છે અને હું કીધા વગર રહીશ નહીં.
નહીં.
હા માં,
ના, આજ કીધા વગર રહેાય નહીં મારી જોગણી.
હા, કલમ
છે છે કલમ છે.
કલમ છે પાંચની
પાંચની કલમ આવી.
મોતની કલમ આવી પૈસું.
કલમ.
હા,
કારણ કે રજુભાઈ મારી કલમ ગૂંચવાય એનું મન.
હા,
છે વધાવો.
હા,
સેવ.
વધાવો હોય ગમે નહીં ગણ્યા.
એ પછી કીધા એમને બોલ્યા હે ને.
એ પછી બોલે ને.
હા, એટલા જ છે.
એ પછી બોલ્યા છે.
ના ના, ગણી લો ગણી લો.
એ તો ઘણો ને
છે તમને માઇક.
વધાવો તો છે જ નહીં.
એટલા જ છે.
25નો વધારો છે.
27 તો 25 છે.
તમને નથી ખબર નહીં.
આ નહીં 25 કણ
હા,
25 છે.
એ છે માં.
25 ફાઇનલ થઈ જાય કે 25 કણ નો વધાવો હાલે નહીં.
તો કે 24 25 હાચા.
હા,
હા,
હાચા હાચું હાચું.
એ દેવે મને રજા આલી છે. અને વિરમભાઈ હું જો કોમ પાર પાડ્યા વગર ના રહું તો હું કોમ તારો પાર પાડીશ. હા,
સાચું.
કારણ કે એ દેવે મને રજા આલી દીધી યાર. હા, અને એ બે દેવ આગળ શબ્દ ના કહેવાય તો હું હું અકલભાઈ માતા નહીં સભાવાળો.
જય માં.
મા મા
વિરમભાઈ હું આવીને મળીશ, બે શબ્દ કહીશ. હા,
સાચું માં.
કારણ કે મને દેવને એવું થાય હે કે અરે મને 31 વર્ષ પહેલા બોધી હતી ત્યાં. હા,
સાચું માં.
અને પછી મને દેવના કલમે બોધી, પણ આ ફેર તમે લ્યા મને બોધતા નહીં. આ ફેર હું દેવ એવું કહેતી જો લ્યા, હા
હા માં.
મા મા હાચું.
હું વેડા બનાવી દઈશ. હા હા, એટલે હું ચોઘડિયા પલટી નાખું.
સાચું માં. હા માં, સાચું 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 માં, સાચું.
હા કનુભાઈ,
ઘડિયાળ પલટી જાય બાપુ. તો તારી બત્રીસ મેં સવારની હારી પડ્યા વગર રહે નહીં. તો મારો પડતો હોય માં.
અને સમય વેળા બને અને હું કોમ પાર પાડ્યા વગર વિરમભાઈ હું રહેતી નહીં.
સાચું માં.
હા
સાચું માં.
વિરમભાઈ,
હમ.
તમને મારી જોગમાયા બે વચન કહે એવું મને અકલભાઈ કહેવરાવે હે. હા, અને તમને બે શબ્દ એ કહેવરાવે અને હું કહું પછી દેવનું જઈને તમે કરજો. હા, એવો મારો વધાવો પડતો હોય.
હા માં.
હા, મારા 15 બને નહીં, મારા 18 થાય ને મારા 17 19 થઈ જાય એટલે વિરમભાઈ લાખ રૂપિયાની વાત કહી દઉં. હા.
તો હાલો 15 થયા ને,
15.
હા, 15 થયા વિરમભાઈ, તમારા હાથમાં જો એક વધાવો બને.
15 થયા ને.
હા,
માં માં.
કારણ કે દુનિયાની વાતો પડી છે, પણ મને જેટલી કીધી એટલી જ કહીશું.
હા માં,
હા
સાચું માં.
હાચું હાચું.
વિરમભાઈ, એક નહીં.
ગણે
ઘણા ઘણા.
હા
હે ગણે માં.
ચશ્મા પહેરે નહીં ભુવાજી, એટલે ઓછું દેખાય.
હું હમણાં થોડી જ્ઞાની થઈ ગઈ.
છે 15 15 નંબર.
હા, એ 15 હે,
હા માં.
માતા
એટલે એનું કરજો જઈને. હા, હું બે શબ્દ કહી દઉં એટલે તમે એનું જઈને કરજો.
હા, કરી દેવાનું. હા, કરી દેવાનું.
હા, અને હું હારો હારો વધાવો બનાવી દઉં.
હા હા.
હા,
માં બનાવો ભાઈ.
ચલો, હું બનાવી દઉં. ચલો.
આપણે શું બનાવીએ? માં બનાવે.
એટલે તો મારે તો નાખી દીધો, પણ હું બનાવું ને પછી છે માં.
તમારે ના બનાવીએ.
હે
છે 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 28.
હા, અત્યાવી હે વિરમભાઈ, કોમ પાર પડી જાય.
છે છે, હા, છે માં.
આ વેળા હું અકલભાઈ માતા કહું વિરમભાઈ. હા હા,
માં માં.
હા માં.
સાચું સાચું.
બોલે તો સહી હોય મારી.
પણ એનું જઈને કરજો. હા
તું કઈ કરી દેવાનું, અમને ક્યાં ખબર.
હા, એ તો બાકી જ ને, આપણે શી ખબર હોય કશું કરે.
વિરમભાઈ, મને દેવ એવું કહે છે.
હા. હમ.
હા, અને મને એવું બતાવી રહી છે. હા, અને મારો વધાવો પડી જાય જોઈ.
હમ.
હા, એટલે એને તમે ઓળખજો.
હમ.
હા
હા.
સાચું સાચું. ઓળખવું પડે માં.
વિરમભાઈ, મારો વધાવો બને. હા
ઓળખ્યા નહીં તો ભાઈ હલવાણા.
વિરમભાઈ, 20 બને નહીં. હા
બને. તારો વધાવો બને.
છે વધાવો 19 નો.
હા, ઓગણીનો જ છે ને.
જય જય જોગણી.
હા, મારી વેળા બનશે, મારી વેળાને ઓળખજો લ્યા. હા,
વાહ
કરમ તો કમ્પ્લીટ કરવાનું.
એ તો પણ જોવું પડે યાર મારે.
કારણ કે મારી વેળા બનશે અને એનો સમય બનશે, મારી વેળાને ઓળખજો તમે.
માં માં.
હા, મારી વેળાને ઓળખજો.
સાચું.
હું આ વેળા એવું જોગણી માતા કહું લે સભાવાળો.
11-12 નો સમય હે ભાઈ.
હા,
11-12.
11-12 જ થઈ ગયું.
11-12.
સાચું.
તો મેં ફોનમાં જોઈને જ કીધું.
કારણ કે મારી વેળાને ઓળખજો. હું હજુ બોલું હું. હા,
માં માં.
અને બે એવા હારા શબ્દો જ કહીશ. હા, એની વેળાને તમે ઓળખજો, કારણ કે મારા 17 વર્ષ તમે ગણી નાખ્યા છે. હા હા,
સાચું માં.
સાચું સાચું.
તો હું તમારી વેળા તો ગણ્યા વગર હું રહું નહીં.
નહીં.
હા સભાવાળો, હું એવું
માં
બાપો બાપો.
દેવું બોલું છું લ્યા.
માં માં.
જો માતાજી, આપણે તો કોક દુખિયારું આવ્યું હોય બિચારું એનું સારું કરવા માટેની અરજી છે, બીજી મારી કોઈ અરજી આપણે સ્વાર્થ છે નહીં.
મેં શું કીધું? મારી વેળાને ઓળખજો. હા, મન માતાને ગમતું હોય છે.
આમાં.
હા, એટલે દુનિયાના લોક આવતા હશે.
આમાં.
હા,
સાચું.
કરો, કારણ કે આ હું વર્ષો પહેલા બોલી હતી લ્યા તો હું ભીડ એકઠી કરીશ. હા, વિરમભાઈ બોલે કે નથી બોલી?
આમાં.
હા, કારણ કે મને ગણિત ગણતે આવડે છે લ્યા.
સાચું.
હા,
એ તો
અને મારી બત્રી.